નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમરેલી જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર, 800 વેચાતી ડુંગળી હવે 250માં પણ કોઈ લેતું નથી. ઉર્જા સપ્તાહ અંતર્ગત જાગૃતિ રેલી, ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ ઉજવણી અંતર્ગત જાગૃતિ રેલી યોજાઈ. પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતોમાં નારાજગી, ભાવ ન મળતા ગોંડલ યાર્ડ પાસે નેશનલ હાઈવે પર ખેડૂતોએ ડુંગળી ફેંકી વિરોધ કર્યો. એક નહીં બે વાર માવઠાની ઘાત, માવઠાની માથાકૂટે જગતના તાત સહિત લોકોની મુશ્કેલીઓ વધારી. ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપક સહાયકો માટે મહત્વપૂર્ણ નિર્ણય, સરકારે જાહેર કર્યો પરિપત્ર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસે આરંભાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના પંચાલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભિલોડા ધારાસભ્યએ ઘર આંગણે આવેલી દરેક યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો. મોદીની ગેરંટીવાળી ગાડીમાં 17 જેટલી યોજનાઓનો સીધો લાભ મળી રહ્યો છે અને સરકારનું ખૂબ જ સુંદર આયોજનનો લાભ લેવા અપીલ કરી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ધનસુરા તાલુકાના રમાણા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી હતી અને લાભાર્થીઓને યોજનાઓનો લાભ આપવામાં આવ્યો.
દીકરીઓના ભવિષ્યને સુધારવા માટે દેશમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો સમાવેશ થાય છે. ભારત સરકાર દ્વારા બાલિકા સમૃદ્ધિ યોજના ચલાવવામાં આવી રહી છે. તે વર્ષ 1997માં લોન્ચ કરવામાં આવી હતી.
વર્તમાન કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં લાંબા સમયથી બેટી બચાવો બેટી પઢાવો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત દેશની દીકરીઓને સુરક્ષિત રાખવા અને તેમને શિક્ષિત કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા છે. જો કે દેશમાં એક એવી યોજના છે જે મોદી સરકારના આગમનના ઘણા સમય પહેલાથી ચલાવવામાં આવી રહી હતી અને તેના હેઠળ દીકરીઓને તેમના જન્મથી લઈને તેમના શિક્ષણ સુધી સરકારી આર્થિક સહાય આપવામાં આવી રહી છે. બાલિકા સમૃદ્ધિ યોજના સરકાર દ્વારા વર્ષ 1997માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા સરકાર કન્યાના જન્મથી લઈને તેના શિક્ષણ સુધીના વર્ષો સુધી નાણાકીય સહાય પૂરી પાડે છે. સૌ પ્રથમ પુત્રીના જન્મ પર માતાને ડિલિવરી પર 500 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ પછી સરકાર દ્વારા ધોરણ 10 સુધી છોકરીના શિક્ષણ માટે દરેક તબક્કે થોડાક રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. બાલિકા સમૃદ્ધિ યોજના હેઠળ જે વર્ષ 1997માં કન્યાઓના કલ્યાણ માટે શરૂ કરવામાં આવી હતી, કેન્દ્ર સરકાર કન્યાઓના શિક્ષણ માટે વાર્ષિક શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે. બાલિકા સમૃદ્ધિ યોજના ગ્રામીણ વિસ્તારોમાં સંકલિત બાળ વિકાસ સેવાઓ દ્વારા સંચાલિત થાય છે, જ્યારે આ યોજના શહેરી વિસ્તારોમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ચલાવવામાં આવે છે.
બીજી તરફ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે અને મોટા ભાગે મહુવા યાર્ડમાં માલ હરાજીમાં લઈ જવાય છે. ખેડૂતોને હમણાં સુધી ડુંગળીનો રૂપિયા 800 સુધીનો ભાવ મળી રહ્યો હતો, પરંતુ નિકાસબંધી બાદ હવે 250 રૂપિયામાં પણ ડુંગળી વેચાઈ રહી ન હોય આ વિસ્તારના ખેડૂતો પરેશાન બન્યા છે. એક પખવાડિયા પહેલા ડુંગળી પકાવનાર ખેડૂતો ખુશખુશાલ હતા. રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ નિમિત્તે ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ મોરબી દ્વારા વીજ બચત અને વીજ સલામતી હેતુ સિદ્ધ કરવા માટે ઉર્જા બચત જાગૃતિ રેલી યોજાઈ હતી. ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોની ઉજવણી દરમિયાન જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું, જે રેલીમાં પીજીવીસીએલના અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. બીજી તરફ વાત કરીએ તો આવનારા સમયમાં નાતાલની રજાઓ અને નવા વર્ષની ઉજવણીને લઈને પ્રવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે લોકો ક્રિસમસ પાર્ટી અને નવા વર્ષને વધાવવા પોતાના ફેવરિટ ડેસ્ટિનેશન પર પહોંચી જતા હોય છે. આ વર્ષે પણ નાતાલ અને નવા પર્વની ઉજવણીને લઈને પ્રવાસીઓમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. આ વખતે અમદાવાદથી જોવાલાયક સ્થળોને જોડતી ડાયરેક્ટ ફ્લાઇટ પણ શરૂ થઈ છે, જે વધારે અનુકૂળ હોવાથી પ્રવાસીઓનો ઉત્સાહ બમણો થયો છે.
અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગના ભાવિકો પરોક્ષ રીતે સાક્ષી બને તે હેતુ સાથે સોમનાથથી અયોધ્યા 1 કરોડ 11 લાખ રામનામ મંત્ર લખી મોકલવાના મંદિર ટ્રસ્ટ દ્વારા સંકલ્પ કરાયો છે. ત્યારે સોમનાથથી અયોધ્યા શ્રી રામનામ મંત્ર લેખન મહાયજ્ઞમાં તેમજ પ્રભાસ તીર્થના સોમપુરા તીર્થ પુરોહિતો સામૂહિક રીતે તેમજ સંમેલિત થયા છે. જય શ્રી રામના નાદ સાથે સોમપુરા તીર્થ પુરોહિતો સોમનાથ સ્થિત રામ મંદિર ખાતે પહોંચ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડ પાસે ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકતા યાર્ડમાં ડુંગળીની આવક વધી જતા હરાજી બંધ કરાઈ. ગત તેમજ 10 તારીખે ડુંગળીની આવક બંધ કરી હતી. 13 તારીખે રાત્રે આવક શરૂ કરી. આવક જોઈએ તો ગત રાત્રિએ 55થી 60 હજાર કટ્ટાની આવક થઈ હતી. 14 તારીખના રોજ સવારે ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી હતી. ડુંગળીના ભાવ ન મળતા યાર્ડ પાસે નેશનલ હાઈવે પર ખેડૂતોએ ડુંગળી ફેંકી વિરોધ કર્યો. ગુજરાતના હાર્ટ સમાન અમદાવાદને દુબઈ અને સિંગાપુર જેવું જાકમજોળ બનાવવાની કવાયત થઈ રહી છે. આ માટે વધુ 7 ગગનચુંબી આઇકોનિક બિલ્ડિંગને બનાવવાની મંજૂરી મળી છે. અત્રે જણાવવાનું કે હાલ ગુજરાતમાં 100 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતી 15 ઇમારતો છે, જેમાં હવે આ 7નો પણ ઉમેરો થશે, જે અમદાવાદની શાનમાં વધારો કરશે. શહેરી વિકાસ વિભાગે આ બિલ્ડિંગો બનાવવા માટે અંદાજે 4038 કરોડ રૂપિયાના બજેટને પણ સત્તાવાર રીતે મંજૂરી આપી છે. આગાહીકાર અંબાલાલે જે આગાહી કરી છે તે મુજબ ગુજરાતના ખેડૂતો પણ માગશરમાં એક નહીં પરંતુ બે વખત માવઠાની ઘાત છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પહેલીવાર માવઠું 14થી 18 ડિસેમ્બરે પડી શકે છે, જ્યારે બીજી વાર ગુજરાતમાં માવઠું 22થી 23 ડિસેમ્બરની વચ્ચે પડી શકે છે. જો કે આ આગાહી આગાહીકાર અંબાલાલ પટેલની છે, જ્યારે હવામાન વિભાગે આ બાબતે કોઈ સત્તાવાર આગાહી નથી કરી. અધ્યાપક સહાયકો માટે મોટા સમાચાર છે. ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપક સહાયકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ઓગસ્ટ 2005ના ઠરાવથી નિમણૂક પામેલા અધ્યાપક સહાયકને લાભ મળશે. આવા બિન સરકારી ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપક સહાયકોની ફિક્સ પેની સેવાઓને સળંગ ગણાશે. ફિક્સ પે વખતના તેમજ 5 વર્ષના સમયગાળાને શરતોની આધીન ગણતરીમાં લેવાશે. પ્રમોશન, સિનિયોરિટી, હાયર સ્કેલ અને નિવૃત્ત વિષયક લાભો માટે ફિક્સ પેના 5 વર્ષને પણ ગણતરીમાં લેવાશે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીની 14,200 કિલોની આવક સાથે મણના ભાવ રૂપિયા 50થી 325 રહ્યા હતા, જ્યારે સૂકા લસણના મણના ભાવ રૂપિયા 600થી 2200 બોલાયા હતા. હાલમાં ડુંગળીના ભાવો ખેડૂતોને રોડાવ્યા છે. જ્યારે ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું હતું ત્યારે ડુંગળીના મણના ભાવ ખૂબ સારા માર્કેટમાં બોલાતા હતા, પરંતુ જ્યારે ખેતરમાં ડુંગળીનો પાક આવવા લાગ્યો ત્યારે એકાએક ડુંગળીના ભાવ ઘટીને તળિયે પહોંચ્યા હતા. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.